મહાશિવરાત્રી નિમિત્તે ડાંગ જિલ્લાના શિવાલયો હરહર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા ડાંગ જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અને ડાંગનું બાગેશ્વર ધામ ગણાતું અર્ધનારેશ્વર બિલમાડ ધામ ખાતે ભોલેનાથના ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું ડાંગરાત્ર મહાશિવરાત્રીનો તહેવાર ડાંગ સહિત સમગ્ર રાજ્યમાં ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે ત્યારે દંડકારણીય વન તરીકે જાણીતું ડાંગ સુપ્રસિદ્ધ અર્ધનારેશ્વર બિલમાડ ધામ ખાતે નાગેશ્વર મહાદેવ મંદિરના મહંત ભાવિક ભક્તો માટે અનેક દુઃખ દૂર કરતા હોવાની આસ્થાને પગલે અહીં લાખો ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ ચમત્કારિક અર્ધનારેશ્વર બિલમાળ ધામ ખાતે રહેતા મહંત અનેકરૂપી મહારાજ ભાવિક ભક્તોની સમસ્યા નિવારણ માટે નિઃશુલ્ક શ્રીફળમાં સમસ્યા જોઈ નિવારણ કરતા હોય તેમજ નાગ જ્યોર્તિલિંગનું ચમત્કારિક દર્શનથી અનેક બાધાઓ પૂર્ણ થતી હોવાની માન્યતાને પગલે ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અહીં દર રવિવારે સોમવારે મંગળવારે દરબાર લાગતો હોય મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પોતાની સમસ્યાનું નિવારણ કરી પોતાની હાજરી લગાવે છે આજ રોજ બિલમાળ અર્ધનારેશ્વર ધામમાં મડસ્કેથી ભાવિક ભક્તોની ભીડ જામવા સાથે બપોરે બાર વાગ્યાની આરતી બાદ મહંત અનેક રૂપી મહારાજનું મુખ દર્શન અને ભોળાનાથના દર્શન માટે ભારે ભીડ જામી હતી આજ રોજ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે बिलमड खाते આવેલા भाविक भक्तो ए आ प्रकारे प्रतिक्रिया આપી होती मेरा नाम हरि भक्त प्राण अंजलीताई शिंदे है ओम नमः शिवाय राम कृष्ण हरी आज महाशिवरात्रि का पर्व है और इस महाशिवरात्रि के पावन पर्व पर यहाँ बिलमड नगरी में તુલસીગઢ પર યા સાક્ષાત કેશ પર્વત પર બહુર મહાશિવ હૈ પર્વ મનામી અનેક રૂપીજી મહારાજ આજ આજ સાક્ષાત હમે શિવતી કે દર્શન હમરે સ્વામીજી રૂપ મે હોને વાળે હૈ ક્ષણ કા સભી ભાવિક ભક્ત લો इस क्षण की राह देख रहे हैं और वह राह कुछ ही क्षणों में पूरी होने वाली है हमें तो साक्षात स्वामी हमारा जो आराध्य है वो हमारे श्री विठल ही दिखाई देते हैं अगर स्वामी जी के बारे में बोले जाए तो स्वामी जी हमारा श्वास है हमारा प्राण है और हमारी लाइफ भी स्वामी जी ही है और हमने तो हमारे संप्रदाय में जो हम ज्ञानेश्वर भगवान को जो मानते हैं हमने तो कभी देखे नहीं ज्ञानेश्वर भगवान तुकोबार तो आए हमने देखे नहीं लेकिन यहाँ आने के बाद जब हमने महाराज जी के स्वामी जी के आंखों में देखा तब हमें મહારાજો મેં દેખતે સમય હવે પતા ચલાશ્વર ભગવાન ઉધર નહીં હમરેશ્વર મહારાજ તો સાક્ષાત હમરે જી સ્વામીજી પાસે હમ્મ દર્શન મિલ રહે હૈ બહુ હિ આનંદ હો રહિક ભક્ત આનંદ લે રહે હૈમ નમ